મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા મહારાજપુરા ગામે આપણે જે ભવ્ય તુલસી વિવાહ મિત્રો કરી રહ્યા છીએ, ત્યારે મિત્રો આપણે બંને મામેરા, વર પક્ષ અને કન્યા પક્ષના મામેરા લઈ અને આપણા ગોગા મહારાજની જે વાડી આવેલી છે એ વાડી મિત્રો ત્યાં પહોંચી રહ્યા છીએ. મિત્રો, આપણે ફરીથી એક વખત કહી દઈએ કે આપણા જે વર પક્ષના મિત્રો આપણા મામેરાવાળા છે એ છે ગંગાસ્વ લાડુબેન રવજીભાઈ રવજીભાઈ છગનભાઈ. અને મિત્રો, આપણા કન્યા પક્ષના જે મામેરાવાળા છે એમની મિત્રો જો વાત કરવી હોય તો એ છે હંસાબેન લાલજીભાઈ લાલજીભાઈ મગનભાઈ. મિત્રો, આપણને આપણા તુલસી માના મિત્રો દર્શન થઈ રહ્યા છે. ખૂબ જ સુંદર આપણા તુલસી માતા લાગી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે અહીંયા આપણા ગોગા મહારાજની વાડીએ આપણા બંને પક્ષના વર પક્ષ અને કન્યા પક્ષના મામેરા જ્યારે અહીંયા આવી રહ્યા છે ત્યારે તેમનું ભવ્ય સામૈયું કરવા માટે આપણી આ દીકરીઓ મિત્રો અહીંયા તૈયાર થઈ ગઈ છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા બંને ભવ્ય મામેરા સાથે આપણા ગોગા મહારાજની જે વાડી આવેલી છે એ વાડીએ મિત્રો આપણે પહોંચી ગયા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા બંને મામેરાનું અહીંયા ભવ્ય સામૈયું થઈ રહ્યું છે. જો મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે સૌ પ્રથમ આપણા જે તુલસી માતા છે તેમનું મિત્રો અહીંયા સામૈયું થઈ રહ્યું છે.
આમ ચોખા નાખીને મેકડા લઈ લો ભગવાનના ને એમના.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે આપણા જે વરપક્ષનું જે મામેરું છે તેનું પણ હવે અહીંયા ભવ્ય સામૈયું થઈ રહ્યું છે. આપણા કાનાનું અહીંયા હવે અહીંયા સામૈયું થયું છે.
મિત્રો, આપણે જોયું કે આપણા બંને પક્ષનું, આપણા જે મામેરા કન્યા પક્ષ અને વર પક્ષ છે, બંનેનું ભવ્ય અહીંયા સામયિક થઈ ગયું છે.